ગરુડેશ્વર તાલુકાના એકતાનગર વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે પાણી ભરાયા હતા. વરસાદી માહોલ દરમિયાન અનેક જગ્યાઓ રસ્તા ઉપર ભૂવા પડ્યા અને પાણી ભરાઈ ગયા હતા. તે દરમિયાન લોકોએ ચોંકાવનારી એક ઘટના જોઈ. વરસાદી પાણીમાં અંગ્રેજી દારૂની ખાલી બોટલો તણાતી જોવા મળી હતી. આ ઘટના બાદ વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. GUJARATમાં કડક દારૂબંધી હોવા છતાં જાહેર માર્ગ ઉપર દારૂની બોટલો જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકોએ સવાલ ઉઠાવ્યો હતો કે આંતરિયાળ વિસ્તારમાં અંગ્રેજી દારૂની બોટલો અહીં કેવી રીતે આવી? શું તાલુકામાં દારૂનો ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો છે કે શું? દારૂબંધી કાયદાની અમલવારી અંગે લોકોમાં અસંતોષ જોવા મળ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ પોલીસની કામગીરીને પણ લઈ સવાલો ઉઠાવ્યા છે અને યોગ્ય તપાસની માંગણી કરી રહ્યા છે. સ્થાનિક તંત્ર તરફથી આ મામલે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર પડ્યું નથી, પરંતુ આ ઘટના બાદ વિસ્તારના લોકોમાં ચર્ચા અને અનેક તર્ક વિતર્કનો માહોલ જોવા મળી રહ્યો છે.